પૂરુંજન કોણ છે અને અવિજ્ઞાત કોણ છે? અવિજ્ઞાત અને પૂરુંજન બે મિત્રો હોય છે. એ મિત્રો દૂર પડી ગયા હોય છે અને દૂર પડી અને એક જે હોય છે એ રાજા બની જાય છે. રાજા બની અને ખૂબ સારું જીવન ભોગવે છે. ધન ધાન્ય સુખ સંપત્તિ પુત્ર પૌત્રાદિ થાય છે અને એ પુત્ર પૌત્રાદિ ને જોતા જોતા એ જે છે એ મૃત્યુ પામે છે. બીજા જન્મની અંદર એ જ જે છે પૂરુંજન છે એ બીજા જન્મની અંદર એક સ્ત્રી થાય છે અને સ્ત્રી થઈ એ રાજાની રાજકુંવરી થાય છે અને રાજકુંવરી થઈને ઘણા બધા સંતાનો ઉત્પન્ન કરે છે અને રાજાનું આમ ખૂબ સારું રાજ્ય ચાલતું હોય છે. એ સ્ત્રીને પુત્ર થાય છે, પૌત્ર થાય ત્યાં સુધી રાજ્ય ભોગવે છે. પણ એક વખત એક રાજા એ નગરની અંદર ચડાઈ કરે છે અને ચડાઈ કરી અને બધા જે રાજાના પુત્ર પૌત્રાદિ હોય છે એમને મૃત્યુને ઘાટ ઉતારી દે છે અને એ બધી શવ પડ્યા હોય છે. શવ જોઈ અને સ્ત્રી જ્યારે રુદન કરતી હોય છે ત્યારે જે આ પૂરુંજન છે એનો મિત્ર અવિજ્ઞાત હોય છે તે આવે છે અને કહે છે કે ભાઈ, તું કેમ રદન કરે છે, કેમ રડી રહી છે? કે આ બધા મારા પુત્ર, મારો પતિ, પુત્ર, પૌત્ર બધા રણની અંદર મરાઈ ચૂક્યા છે. ત્યારે અવિજ્ઞાત કહે છે કે આપણે તો માન સરોવરના બે હંસ હતા અને માન સરોવરથી આપણે અલગ પડેલા છીએ. નથી તારો આ કોઈ પુત્ર કે પૌત્ર કે નથી તારો પતિ, આપણે તો બે મિત્ર છીએ અને આપણે બે મિત્ર માન સરોવરથી આપણે ચાલ્યા હતા અને આપણો રસ્તો બદલાણો. હું એક રાજાના ત્યાં તું પૂરુંજન છે એ કુમાર થયો અને હું મંત્રીના ત્યાં મંત્રીનો પુત્ર થયો અને આપણે બે મિત્ર થયા. તારું નામ છે પૂરુંજન ને મારું નામ છે અવિજ્ઞાત અને આપણે અહીંયા આવ્યા છીએ અને અહીંયાથી આપણે જઈશું પાછા માનસરોવર. એટલે તું જે પુરુંજનના રૂપમાં ત્યાં બધું ભોગવ્યું અને પુરુંજનના સ્વરૂપમાં છે એ તું આત્મા છે, જીવાત્મા છે કે જીવાત્માએ આ બધું ભોગવ્યું. અને અવિજ્ઞાત એટલે હું પરમાત્મા છું અને તારે જીવાત્માએ જે છે એ અંતે આ બધું ભોગવી અને મારામાં મળી જવાનું છે. એટલે આ આખ્યાન દ્વારા એવું સમજાવે છે કે આજે જીવાત્માના સ્વરૂપમાં તમને કોઈને સ્ત્રીનો અવતાર મળ્યો છે, કોઈને પુરુષનો અવતાર મળ્યો છે, તો આનો આ અવતાર વારંવાર મળવાનો નથી. ભગવાનની માયા એવી છે કે કોઈ પણ પુરુષ હોય એ પૂર્વજન્મમાં કોઈ સ્ત્રીએ બને અને કોઈ સ્ત્રી હોય એ પુરુષ પણ બને.
પણ આ બધા ભેદભાવ અને માયામાંથી બહાર નીકળી તમારો જીવાત્મા છે, એ જીવાત્માને અવિજ્ઞાત રૂપી પરમાત્મા છે એની અંદર આપણે વિલીન કરાવી દેવાનો છે. આપણો જીવાત્મા એ પરમાત્મામાં જ ભળવો જોઈએ, બીજી કોઈ માયામાં રહેવો જોઈએ નહીં. અને એવું સુંદર મજાનું આખ્યાન જે છે અને આખી કથા જે છે એ સનત કુમારો જે છે એ પુરંજનનું આખું આખ્યાન પૃથુ રાજાને સંભળાવે છે.